Praise the Lord. આજે આપણે યોહાન દસ અને તેની દસમી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: તેઓને જીવન મળે અને તે પુષ્કળ મળે માટે હું આવ્યો છું. આમીન. આ પ્રભુનું વચન છે, યોહાન દસ અને તેની દસમી કલમ. આજે આપણે યોહાન દસમા અધ્યાયની દસમી કલમમાંથી પુષ્કળ જીવન, ભરપૂર જીવન, એના વિશે આજે આપણે પ્રભુના વચનો જોવાના છે. અને ઘણી બધી વખત આપણે આ કલમ ઉપર સંદેશ સાંભળી ચૂક્યા છે અને આપણે આ કલમને ફક્ત અને ફક્ત એ ભૌતિક આશીર્વાદોથી ભરપૂર એવું જીવન આપણે એની સાથે સાંકળીએ છીએ. ભૌતિક માનવ, જગત માનવ અને એ જગિક સફળતાઓ, એ બધાથી આપણે આ કલમને સાંકળીએ છીએ. પણ યોહાન દસમો અધ્યાય એની દસમી કલમમાં આ જે જીવન મળે, ભરપૂર મળે, પુષ્કળ મળે, પણ એનો એ ભૌતિક સેન ભૌતિક સંદર્ભમાં એનો એ સાચો અર્થ નથી. યોહાન દસ અને દસમાં આપણે ફક્ત ભૌતિક બાબતોને સાંકળીએ છીએ, જે યોગ્ય નથી. પ્રભુનું શિક્ષણ આજે આપણે પ્રભુની મદદથી પ્રભુના વચનોમાં જોવાના છે. આ યોહાન દસ અને દસને સમજતા પહેલાં આપણે જે શબ્દો છે એ શબ્દો સમજવા જરૂરી છે. યોહાન દસમા અધ્યાયમાં જે સાતથી દસમાં જે ઉત્તમ ઘેટાપાળકનો દાખલો છે, એમાં ઘેટા છે અને પછી એમાં એ ઘેટાપાળક છે અને પછી એક ત્રીજું પાત્ર છે ચોર. ઘેટા એટલે ઈશ્વરના લોકો, ઘેટાપાળક એટલે કે ઈશ્વર અને ચોર એટલે કે એ શેતાન. હવે આ જે ચોર જે છે એ ચોરનો હેતુ આપણે સમજવો રહ્યો દસમી કલમમાં. દસમી કલમનો જે શરૂઆતનો ભાગ છે એ કહે છે, એમાં આપણને ચોરનો હેતુ આપણે જોઈ શકીએ છીએ. ચોરી કરવા, મારી નાખવા અને નાશ કરવા સિવાય બીજા કોઈ ઈરાદાથી ચોર આવતો નથી. એનો અર્થ એ થયો કે ચોરનો હેતુ મુખ્યત્વે ચોરી કરવા, મારી નાખવા અને નાશ કરવાનો છે. અને જ્યારે આપણે ઘેટા પાળકનું પાત્ર જ્યારે એની સાથે સરખાવીએ છીએ તો વિપરીત બાબતો જોવા મળે છે. એ ઘેટા પાળક એ પોતાના ઘેટાને માટે પોતાનો જીવ આપવા તૈયાર થઈ જાય છે. ચોર એ જીવ લેવા આવે છે, પણ ઘેટા પાળક એ તો પોતાનો જીવ આપવાને માટે એ તૈયાર હોય છે. ચોરનો ઈરાદો એ નુકસાનનો છે, નાશનો છે, પણ ઘેટા પાળક એ બધા પ્રહારો એ પોતા ઉપર લઈ લે છે અને પોતાના ઘેટાનું રક્ષણ કરવું અને એમને સલામત રાખવા, જીવિત રાખવા એ એનો એ હેતુ છે, એનો ઈરાદો છે. આમ ઘેટા હવે હવે ઘેટાને જ્યારે આ ઉત્તમ ઘેટા પાળક મળ્યા છે કે જે ચોરથી તેમને બચાવે છે, તેમનું રક્ષણ કરે છે, માટે હવે ઘેટાને માર્યા જવું, લૂંટાઈ જવું અથવા નાશ પામવું એ બધી બાબતોનો હવે તેમના જીવનમાં કોઈ પણ પ્રકારનો ભય નથી, બીક નથી. કેમ? કારણ કે ઘેટા પાળક તેમનું રક્ષણ કરવાને માટે એ તૈયાર છે અને પોતાનો પ્રાણ આપવાને માટે પણ એ તૈયાર છે.
અને જ્યારે આપણે આ પુષ્કળ જીવનની વાત કરીએ છીએ ત્યારે આપણે આ ઉત્તમ ઘેટા પાળકના સંદર્ભમાં જ આપણે એ પુષ્કળ જીવનની વાત સમજી શકીએ છીએ. એ ઘેટાઓને હવે જીવન મળે છે, એ ઘેટાઓને હવે રક્ષણ મળે છે અને ઘેટાઓને હવે એ ઘેટા પાળકની સમક્ષતા, ઘેટા પાળકની એ હાજરી, એ એનો અનુભવ હવે આ ઘેટા પાળકો કરે છે. અને જેથી હવે તેમને કોઈ પણ પ્રકારે એ ચોરનો એ ડર હવે તેમના જીવનમાં છે નહીં. બહુ નિર્ભયપણે, બહુ જ શાંતિથી તેઓ પોતાનું જીવન હવે એ જીવી શકે છે. અને એથી વિશેષ શા માટે આ પુષ્કળ જીવનની વાત હજુ અધૂરી છે અથવા શા માટે આપણે આપણી પાસે એનો અર્થ બહુ અધૂરો અથવા એ સંપૂર્ણ અર્થ આપણે ધરાવતા નથી, પણ એના માટે આપણે જોવું પડશે યોહાન અને તેનો દસમો અધ્યાય અને તેની સત્યાવીસ અને અઠ્યાવીસમી કલમ. આ જ અધ્યાયની સત્યાવીસ અને અઠ્યાવીસ કલમ આપણને શા માટે એ ભરપૂર જીવન છે અથવા કેવી રીતે એ ભરપૂર જીવન બની શકે તે આપણે જોઈ શકીએ છીએ. યોહાન દસ સત્યાવીસ સત્યાવીસ અને અઠ્યાવીસ કલમ કહે છે, મારા ઘેટા મારો અવાજ સાંભળે છે, વળી હું તેઓને ઓળખું છું અને તેઓ મારી પાછળ ચાલે છે. હું તેઓને અનંત જીવન આપું છું અને કદી તેઓનો નાશ થશે નહીં અને મારા હાથમાંથી કોઈ તેઓને છીનવી લેશે નહીં. એ પુષ્કળ જીવન એ ત્યારે જ એ બને છે અથવા ત્યારે જ એને કહેવાય છે કે જ્યારે એ ઘેટા એના ઘેટા પાળકનો અવાજ સાંભળે. એ ભરપૂર જીવન એ ત્યારે જ ભરપૂર જીવન કહેવાય કે જ્યારે એ ઘેટા એમના ઘેટા પાળકને ઓળખે, એમની ઓળખમાં આવે. એ ભરપૂર જીવન, એ પુષ્કળ જીવન ત્યારે જ કહેવાય કે જ્યારે ઘેટાઓ એ ઘેટા પાળકના માર્ગદર્શનમાં તેમના પગલામાં પગલાં મૂકીને પોતાનું જીવન જીવે ત્યારે એ ભરપૂર જીવન કહેવાય. અને જ્યારે આ પ્રમાણે બને છે ત્યારે એ ઘેટા પાળક કહે છે, હું તેઓને અનંત જીવન આપું છું અને કદી તેઓનો નાશ થશે નહીં. આ છે વાલાઓ ભરપૂર જીવન, પુષ્કળ જીવન, કે જે જીવનમાં એ કદી પણ કોઈ પણ પ્રકારની દુઃખ, પીડા, મુશ્કેલી હશે નહીં, કારણ કે એ ઈશ્વરની સમક્ષ અથવા ઈશ્વરની આસપાસ એ જીવન છે અને એ અનંત જીવન છે અને તેમાં કદી પણ કોઈ પણ પ્રકારે નાશ એ ઘેટાનો થશે નહીં એ આપણે જોઈ શકીએ છીએ. અને એ ઘેટાઓને એ ઈશ્વરના હાથમાંથી કોઈ પણ છીનવી લેશે નહીં, ચોરી લેશે નહીં, કોઈ પણ પ્રકારનો ડર, ભય, બીક રહેશે નહીં. માટે આ છે ભરપૂર જીવન, પુષ્કળ જીવન. ભરપૂર જીવનને, પુષ્કળ જીવનને ફક્ત ભૌતિક આશીર્વાદો સાથે ના સાંકળીએ. ભરપૂર જીવન એટલે કે જ્યારે આપણે ઈશ્વરનો અવાજ સાંભળીએ છીએ. ભરપૂર જીવન એટલે કે જ્યારે આપણે ઈશ્વરની ઓળખમાં આવીએ છીએ. ભરપૂર જીવન એટલે કે જ્યારે આપણે ઈશ્વરના પગલામાં પગલાં તેમની પાછળ ચાલીએ છીએ, તેમની આજ્ઞા પ્રમાણે ચાલીએ છીએ. અને ભરપૂર જીવન એ ઈશ્વર તરફથી મળતું અનંત જીવન એ ભરપૂર જીવન છે કે જેમાં કદી પણ નાશ થશે નહીં અને કોઈ પણ ઈશ્વરના હાથમાંથી એ ઘેટાને છીનવી લેશે નહીં. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.